હાલો, કેમ છો બધા મજામાં? તમને આગળનું મ્યુઝિક જોઈને તો લાગ્યું છે અને ગેટનો ફોટો પણ જોઈને લાગી ગયા છે કે અમે આવી ગયા છે જૂનાગઢમાં પરિક્રમા કરવા. હવે આપણે જવાનું છે પેલી ઘોડી ટપીને ઝીણા બાવાની મઢીએ. તો આપણે ધીમે ધીમે ચાલ્યા જાય છીએ, કેમ કે બહુ તો ફાસ્ટ ના દોડાય, કેમ કે બીજા પણ ચાલ્યા જાય છે, એની ઉપર તો ના ચાલી જવાય. આજ અમે અહીંયા બે ફ્રેન્ડ્સ આવ્યા છે, કેમ કે બીજું કોઈ હતું નહીં એટલે અમે બે જ આવી ગયા છીએ. પછી કાંઈ નક્કી નહોતું, પછી સવારમાં વહેલા ભાગી ગયા અમે તો. પેલી ઘોડી પાર કરીને નીચે ઉતરતા હતા, પણ આમાં તો એવું લાગે છે કે ગાડીમાં બ્રેક લાગે એમ છે નહીં. આમ લોના બધા દોર્યા જાય છે, ઓલો મારો ફ્રેન્ડ પણ દોર્યો જાય છે. આપણે ધીમે ધીમે જઈએ બ્રેક મારતા મારતા. પછી તે માંડ માંડ ખતમ થયું. પછી એક સીધો રસ્તો આવી ગયો. તો ટ્રાફિક છે, પણ ટ્રાફિક બહુ નથી, ઓછી ટ્રાફિક છે. તમે જોઈ શકો છો આપણે આ ગિરનાર અંદરનો લુક, કેમ કે આપણે ગિરનારને ફરતે આટો ફરી રહ્યા છીએ, જેમ કે આપણે એમ કે પરિક્રમા કરી રહ્યા છીએ આપણે ગિરનારને. આ ભાઈ જુઓ ને વચમાં બોલતા જાય છે. હું તે જો આ ભાઈ અને અમે બે બંને આજ પરિક્રમા કરવા આવી ગયા છે.
લાઈક કરો, લાઈક કરો.
પછી આ જુઓ તમે, વન્યજીવોનો અવર જવર ચાલુ રહેશે, એટલે આપણે ધ્યાન રાખવાનું છે. એવું લાગે તો અમે તમને તમને વ્લોગમાં દેખાડી દઈશું, અમને કાંઈ એવું જડશે તો. તમે વ્લોગનો આનંદ મારો. તમે જુઓ ગિરનારનો રસ્તો. પછી આ વચમાં એક નદી પણ આવી ગયેલી હતી, તેમાં આ ભાઈ કે આમાં નાહવા જવું. મેં તો હજી આપણે ચાલુ જ કર્યું છે, ત્યાં ના જવાય, છેલ્લે આપણે દામોકુંડમાં નાહી આવીશું. પછી અમે જમીને અહીંયા પૂરો ખાવા બેઠા હતા. અમે પૂરો જ ખાતા હતા કે અમને એક અહીંયા અમારો ફ્રેન્ડ પણ જરી ગયો, એ પણ એકલો એકલો હતો.
આ જંગલમાં લઈને સર્વાઈવ કરી રહ્યા છે.
પછી ફ્રેન્ડ મળ્યો, પછી અમે બે ભેગા હાલતા થઈ ગયા અમે ત્રણ પણ, એટલે અમે હવે ત્રણ જણા થઈ ગયા, કેમ કે ફ્રેન્ડ અમને જંગલમાંથી મળી ગયો.
દેશી દેશી બ્લોગર,
પછી આ તમે જુઓ, આ રસ્તો તમે જુઓ કેમ છે રસ્તો, આવી રસ્તા ઉપર ચાલવાનું છે. અહીંયા અમે તો બૂટ પહેર્યા એટલે બૂટની પથારી ફરી જવાની છે, પાણીના ભીના કરીને ચાલવાનું રહેશે અમારે. હવે નદી નદી આમાં ઝરણા આવે છે, આડા આડા નાના નાના ઝરણા. પછી અમે એને અલગ રસ્તો કાપવો પડશે, કેમ કે આ પાણાવાળા રસ્તા તો તમે જુઓ એકવાર.
બ્લોગર, દેશી બ્લોગર.
આમ જુઓ, આ તમે બીજી ઘોડી ઉતરવા ટાણે ટ્રાફિક તો તમે જુઓ એકવાર. અહીંયા તો પગથિયા હતા એટલે એટલું બધું નહોતી, મજા આવતી હતી. પછી પગથિયા એ ઉતરવા બહુ ભારી પડી ગયા મને તો. જોવા બધા ઉતરતા આવે છે મારી પાછળ પાછળ બધાય. પછી એવું પગથિયા પૂરા થઈ ગયા ને પછી પાછો એકવાર પથ્થર રસ્તો આવ્યો.
દેશી.
પથ્થરવાળો રસ્તો તો તમે જુઓ એકવાર. પણ આજકાલ એ બધું સારું છે, કેમ કે પ્લાસ્ટિક ઓછું થઈ ગયું છે, તો આપણે જુનાગઢ ફોરેસ્ટરવાળાનો ધન્યવાદ માનવો જોઈએ. પ્લાસ્ટિકની સાવ મનાઈ કરી દીધી છે, એના માટે બહુ બહુ ધન્યવાદ આપણે જુનાગઢ ફોરેસ્ટરવાળા માટે, બહુ મહેનત કરતા હતા તે.
છે એકચ્યુઅલીમાં મિત્રો.
એકચ્યુઅલી માટે સાંજ પડી ગઈ છે.
પછી વાત થઈ ગઈ, આ ભાઈનો અવાજ સાંભળો.
અને બધા જુઓ, રાતનું ભોજન બનાવી રહ્યા છે. આ સુંદર હરિયાળી અને પ્રકૃતિ વાળા વાતાવરણમાં અને ઠંડો ઠંડો વાયરો વાય છે અને થોડી થોડી ઠંડીનો માહોલ છે મિત્રો. તમે જોઈ શકો છો આ મિત્ર.
પછી તમે જુઓ, રાતે નીંદર તો કંઈ આવતી નથી, તાપણું કરીને બેઠા, ધૂણી રે ધગારી રે એવું ગીત ગાતો હતો મારો ભાઈબંધ, હું ના. પછી અમે ત્રણ વાગે ચાલતા થઈ ગયા, કેમ કે હવે પાછું નીકળી જવું છે. આ ત્રીજી ઘોડી તે અમે રાતના ટપી, કેમ કે માન માન બહુ અઘરી હતી એ ઘોડી, તો સૌથી અઘરીમાં અઘરી કહેવામાં આવે છે તે ઘોડીને. પણ અમે છેલ્લે પૂરી કરીને રહ્યા. વચમાં અમે બ્લોગ ના બનાવ્યો કારણ કે અમે થાકી ગયા હતા. પછી એ ઘોડી પર અમે ઉતરવા લાગ્યા, કેમ કે ઉતરવામાં તો બહુ ટ્રાફિક થઈ ગઈ હતી. આ જુઓ ને બધા જાય છે. પછી અમે ત્યાંથી મારવેલા જગ્યા ટપી ગયા. પછી અમે બોરદેવી ચાલતા ગયા. આ બધા તો બોરદેવીના દર્શન કરીને આવે છે અને અમે હજી જઈ રહ્યા છીએ. હવે ટ્રાફિક છે એવું દેખાઈ રહ્યું છે, કેમ કે બહુ ટ્રાફિક અમને પણ જોવા મળી છેલ્લે છેલ્લે. સ્ટાર્ટિંગમાં તો કાંઈ નથી, પણ છેલ્લે છેલ્લે મળી. પછી બોરદેવીના દર્શન કરીને અમે પાછા ભવનાથ બાજુ નીકળી ગયા. હવે ભવનાથ સાત કિલોમીટર રહ્યું છે, તો સાત કિલોમીટર બહુ આઘું લાગે છે અમારા માટે તો. આ બધા સવારના છ વાગ્યામાં જો અમે બધા ચાલ્યા જઈ રહ્યા છીએ. પછી કંઈ પોરો બોરો ખાધો નતો, ડાયરેક્ટ હવે એ કે બાયને જ નીકળી જવું. બધા ફ્રેન્ડ્સ જઈ રહ્યા છે તો આપણે બાયને પણ નીકળી જઈશું.
એ ભાઈ, હવે ના આવતું.
જુઓ તમે આ બધાનો કેવો હોય છે પ્રેમ, તમે ધાબળા બાબરા ઓઢીને પરિક્રમા પૂરી કરવી છે. તમે ગિરનાર પ્રત્યે એટલો પ્રેમ છે, પરિક્રમા પ્રત્યે તો એટલો.
સાઈડમાં તો ઊભું રહેવું છે, ઊભું રહેવું, આ વિડીયો હરખો આવે.
આ જુઓ તમે, આ કેટલા સિત્તેર સિત્તેર વર્ષના યાર દાદા પણ પરિક્રમા કરવા આવી રહ્યા છે. એ તો તેની રીતે ધીમે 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 પૂરી કરે, ભાઈ એ પૂરી તો કરશે હો. તમે જુઓ હવે ટ્રાફિક કેમ દેખાણી, હવે ફૂલ ટ્રાફિક થવા માંડી એવું લાગે છે, કેમ કે ભવનાથ પાસે આવવા લાગ્યું છે. હવે ટ્રાફિક જમાઈ હોય એવું દેખાય છે. ઓહો, ઓ અહીંથી તો આપણું ગયું જુનાગઢ દેખાય છે. જુઓ તમે જુનાગઢ તો જુઓ, અહીંથી કેમ દેખાઈ રહ્યું છે જુનાગઢ, કેમ છે જુનાગઢનો વ્યૂ. અહીંથી ગિરનારની ટોચ પણ દેખાઈ રહી છે. પછી આપણા વ્લોગમાં બહુ સરખા આવે ને, કેમ કે આપણી પાસે આઈફોન તો છે નહીં, બાકી તો ઝૂમ કરત. પછી છેલ્લે ફૂગી પૂરું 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 કરી નાખ્યું. હવે અમે હું છેલ્લે હાવ પૂરું કરી નાખ્યું. પછી તો હવે હું આભાર, હા તમારો પણ આભાર અમને આવા દેવા માટે, ધન્યવાદ. આપણે આ વ્લોગ અહીંયા પૂરો કર્યો, કેમ કે આપણે પરિક્રમા પૂરી કરી. આપણે કાલ સવારે નવ વાગે ચાલુ કર્યું હતું ને આજ સવારે આઠ વાગે પૂરું કરી દીધું. આઠ વાગે આપણે ગેટની બારોબાર હતા. તો થોડીક ભીં તો પડી ગઈ હતી, પણ હવે ભેગું થઈ ગયું છેલ્લે તો. પછી ફ્રેન્ડ કે હવે ગિરનાર ચડવા જવું. મેં તો હવે આમાં ગિરનાર ચડવા ના જાય, પણ તોય અમે સખી દાદા જઈને પાછા આવતા રહ્યા. તમે જુઓ ભવનાથનો, અહીંયા જુઓ ભવનાથનો ફૂલ ટ્રાફિક થઈ ગયો. હા તમે જુઓ તો ખરા, ભવનાથમાં આમાં જવાનો રસ્તો નથી કે. આ તમારે જુઓ ગિરનાર ગેટ, આ ભવનાથ ગેટ તમે જોઈ રહ્યા છો. અહીંયા થોડીક ઓછી ટ્રાફિક હતી, પણ ગિરનાર ગેટ પાસે તો બહુ ટ્રાફિક હતી. પછી અહીંથી અમારે જવાના છે અમારા ફ્રેન્ડના ફાર્મ હાઉસે, તો ધીમે ધીમે જઈએ. તમે જુઓ એકવાર ભવનાથની ટ્રાફિક તો જુઓ, સુપર ટ્રાફિક છે. તમે ભાઈ એકવાર આવો પરિક્રમા કરવા. હવે તો પરિક્રમા પૂરી થઈ ગઈ એટલે તમે આવી તો ન શકો, પણ કાંઈ વાંધો નહીં, તમે આવતા વર્ષે આવજો, તમને મજા જ આવશે. પરિક્રમાનો લાભ ઉઠાવજો તમે. કેવું પરિક્રમા લાગી, કેવો બ્લોગ લાગ્યો અમને જરૂર જણાવજો.